મિત્રો, ખૂબ ખૂબ
Bounce my beat.
આભાર. અને આજનો વિડીયો થોડોક મજેદાર રહેવાનો છે, કારણ કે આપણે ક્લોઝ ખોલવાના, ક્લોઝ કોડ ખેલવાના છીએ, એટલે મિત્રો કદાચ આવે કે ન આવે, આપણે એકાદા જોવી કોઈ ઓનલાઈન છે કે નહીં. કોઈ એકય મિત્ર ઓનલાઈન નથી, તો આપણે એકાદી ગેમ તો ખેલવાના છીએ. તો મિત્રો, આમને આમ વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો જબરદસ્ત હોને વાલા છે.
Bounce my beat.
કભી તો
Bounce my beat.
બસ કભી ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં. તો મિત્રો, આપણે અત્યારે ગેમ સ્ટાર્ટ કરી દીધી છે ફાઇનલી. જોવી આપણામાં કેટલા બંદા આપણે આવે છે કેમ.
Free Fire India is set in a virtual.
હાલો, ઓ યાર, આપણે મનપસંદની ગન આવી નથી, કારણ કે બંદા તો સારા છે.
Need equipment.
એસા એસે એસે નહીં માર ફાયર હવે. ઓ યાર, ક્યાં ગયું?
First Doom.
ઓ યાર, कैसा हुआ?
Double takedown.
ओ छाला मरा ही नहीं। अब तो क्या होगा मेरे दोस्त को,
Loot here.
Double takedown.
क्योंकि मेरा दोस्त नहीं बच पाएगा।
Triple takedown.
वो भी एक है और मेरा दोस्त भी एक है। देखते हैं कैसा खेलता है।
Enemy spotted.
ओ यार, ये क्षेत्र क्या है? अच्छा यार, अच्छा हुआ, वाह वाह मित्र वाह, जबरदस्त खेला यार।
Ace!
Need equipment.
અમારા મિત્ર તો બહુ સરસ ખેલો રમે છે.
Need equipment.
જોકે આપણે તો બહુ સારું નથી રમતા, પણ ઘડીક આપણો ટાઈમ છે એની માટે. તો મિત્રો, ટાઈમને હિસાબે થોડુંક રમવાની મજા આવે, પણ અત્યારે સમય થોડોક ઓલો થઈ ગયો છે. અને મિત્રો અમારા જ અમુક ફરવા વી ગયા છે, એટલે હું
Skill on cooldown.
First Doom. Double takedown.
ઓ યાર,
Ace!
ઓ क्या करेगा,
Good job.
ऐसे ही इमोट डालूंगा।
Need equipment.
मेरे पास इतना पैसा नहीं मिला
Need equipment. Need equipment.
तो
I need glue wall.
ए गन्ना है।
झुकेगा नहीं।
I need glue wall.
Pushpa అంటే నేషనల్ అనుకుంటారా?
ક્યાં ક્યાંના રમવા આવ્યા છે કઈ ખબર પડતી નથી.
ఇంటర్నేషనల్.
નેશનલ. ઓ યાર, અમારે
First Doom. Double takedown.
અંદર છે યાર, અંદર અંદર અંદર.
Double takedown.
આને તો બહાર આને દો, હમણાં હવે આએગા.
Triple takedown. Double takedown.
કભી નહીં, ऐसे ही खेलता हूँ।
Good job.
कभी कभी हम भी खेल लेते हैं।
ऐसा नहीं है कि हम नहीं खेलते, क्योंकि मौका मिलेगा तो हम भी बता देंगे।
Skill on cooldown.
First Doom.
ओ मैं तो घूमने भी रह गए।
Double takedown.
ओ साला अंदर ही होगा, इधर नहीं है। ओ साला अंदर छुप गया है, साले को ढूंढ के मारूंगा। इधर नहीं है, इधर नहीं है भैया। ओ इसमें ही है। ओ पता नहीं कि वो लगभग मेरे एरिया इधर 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 ऐसे बुया होगा जो मुझे तो पता ही था कि वो सब अंदर हो गए तो ही बहुत अच्छा खेला था। वो मेरे चरण की बुया स्टिक हो गए। તો અભી તો મિત્રો સમય ઘણો થઈ ગયો છે અને આપણી ત્રણની બુયા સ્ટિક કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો સારું લાગે તો એક બીજી એક નહીં પણ એક સબસ્ક્રાઈબર જરૂર કરના અને લાઈક શેર કરજો. બતા નહીં ક્યાં હુઆ. ઓ યાર, મને ઘણા મેસેજ આવે છે કોમેન્ટમાં મારા, કહે છે કે અમને ભી એક ટોપઅપ કરાવી દો કે ડાયમંડ ભેજ દો. જો ડાયમંડ ગિફ્ટ થતા હોત તો હું મિત્રો જરૂર તમને આપે એક એક દો બે પાંચ પાંચ ડાયમંડ તો દરેક ફ્રેન્ડને હું ચેલેન્જ ફેંકીને કરું, જો ગિફ્ટ થતું હોત તો આપે. અને છતાં હું એમ કહું છું, એક જ વખત મારો વિડીયો તમે જોવો અને મને તમારી આઈડી મોકલો તો અવશ્ય હું કાંઈક તો તમને ગિફ્ટ કરીશ, કરીશ ને કરીશ. એક ચેલેન્જ આપું છું તમને. તો કોમેન્ટમાં આપની આઈડી પ્લીઝ લખી અને મોકલાવો. તો જો ગિફ્ટ વસ્તુ થવાતી હશે, જો વસ્તુ ગિફ્ટમાં મોકલી શકાતી હશે, એ મારા લાયક મને એવું લાગશે કે મારા મિત્રને મારે ગિફ્ટ કરવી છે, તો હું આમાંથી કંઈક ને કંઈક ગિફ્ટ કરી દઈશ. આપણે એક બંડલ આ હજી લેવાની ગણતરી ફૂલ તૈયારીમાં છીએ. જો 1100, 1400, 1500 ડાયમંડ જેવા છે, બગાડવાના છે એમ મિત્રો. તો મિત્રો, હું પણ તમને એક કંઈક ગિફ્ટ આપીશ અને એક મારો સ્પેશિયલ વિડીયો બનાવીશ મારી આખી આઈડીનો કલેક્શનનો. તો જોવાનું મિત્રો ન ભૂલતા અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો, એક ફ્રેન્ડ તરીકે. અને આપની આઈડી પ્લીઝ કોમેન્ટમાં મોકલી દો અને હું તમને મારા ફ્રેન્ડ બનાવી અને કશું ગિફ્ટ કરીશ અવશ્ય. તો વિડીયોને આપણે અત્યારે અહીંયા વિરામ આપી દેવી મિત્રો, કારણ કે સમય ઘણો થઈ ગયો છે અને કેમેરામાં આજે ચાર્જિંગ પણ નથી. તો થોડોક ટાઈમ પછી આપણે વિડીયો બનાવીશું. તો ફરી વખત આવો ને આવો વિડીયો હું બનાવીશ. તો આમને આમ બનાવી રહેજો વિડીયોમાં અને સાથ સહકાર આપ્યો છે અને હું આપતા રહેજો મિત્રો. તો એક વખત મેં તમને કહું છું કે હજી હું કહું, ફરી વખત કહું છું, તમે તમારી આઈડી મને આપણે કોમેન્ટમાં, મારી ચેનલમાં કોમેન્ટમાં આઈડી મોકલી દો. હું તમને ટોપઅપ તો નથી થતું, પણ કંઈક એવું વસ્તુ તમને હું ગિફ્ટ કરીશ તો તમને માનજો કે તમારા ફ્રેન્ડે તમને કંઈક આપ્યું હતું બોનસ તરીકે. જો કે આવડે આપણે આજનો વિડીયો મૂક્યો તો એમાં કદાચ તમે